ગુજરાતમાં ઠંડીના ચમકારા વચ્ચે ફરી એકવાર આજે કમોસમી વરસાદના વાદળો ઘેરાશે. હવામાન વિભાગની આગાહી અનુસાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના લીધે આજે કચ્છ, સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં માવઠું વરસી શકે છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે કચ્છ તેમજ સૌરાષ્ટ્રના જામનગરમાં ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આ ઉપરાંત હળવો વરસાદ પણ વરસી શકે છે. જોકે આ કાલથી રાજ્યમાં ચાર દિવસ વરસાદની કોઈ સંભાવના નથી. બીજી તરફ ઉત્તર ભારતમાં થયેલ હિમવર્ષાના લીધે રાજ્યમાં સતત ઠંડીનો પારો ગગડી રહ્યો છે. રાજ્યના સાત શહેરમાં ઠંડીનો પારો ગગડીને સો ડિગ્રીની નીચે પહોંચ્યો છે. કચ્છના નલિયામાં સૌથી નીચું બાર પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું. ડીસામાં તેર પોઈન્ટ નવ ડિગ્રી, પાટનગર ગાંધીનગરમાં ચૌદ ડિગ્રી, રાજકોટ અને કેશોદમાં પંદર પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું. સુરેન્દ્રનગરમાં ઠંડીનો પારો પંદર પોઈન્ટ આઠ ડિગ્રી, ભુજમાં પંદર પોઈન્ટ નવ ડિગ્રી, વડોદરામાં સોળ પોઈન્ટ ચાર ડિગ્રી અને અમદાવાદમાં સોળ પોઈન્ટ છ ડિગ્રી લઘુત્તમ તાપમાન રહ્યું.